તો મોનેટરી પોલિસી કમિટી મિત્રો MPC એ છે શું? તો જો આપણા દેશમાં જે છે વાત કરીએ, એક છે ફુગાવો શબ્દ તમે સાંભળ્યો હશે ભાઈ, જેને અંગ્રેજીમાં આપણે ઇન્ફ્લેશન તરીકે ઓળખીએ છીએ. શું કરીએ છીએ ભાઈ? હે ને? તો આ જે છે એક ફુગાવો અને જે છે આને ઇન્ફ્લેશન તરીકે ઓળખીએ છીએ. આ ફુગાવાને જે છે સાહેબ કંટ્રોલમાં રાખવા માટે ભારત સરકારે જે છે વર્ષ બે હજાર સોળમાં બે હજાર સોળમાં જે છે સાહેબ મોનેટરી પોલિસી કમિટી, નાણાકીય નીતિ સમિતિ ની રચના કરી. અને ત્યારથી પછી આવે છે કે સાહેબ આની અંતર્ગત એમપીસીમાં જે છે કેવી રીતે હોય છે? તો એમપીસીમાં કુલ સભ્યો કેટલા હોય છે સાહેબ? તો કુલ સભ્યો જે છે છ હોય છે સાહેબ. કેટલા હોય છે? કુલ સભ્ય સંખ્યા કેટલી હોય છે આની અંતર્ગત? છ હોય છે મિત્રો. અને આ છ માંથી જે છે બે ભાગ પડે છે, ત્રણ અને ત્રણ. ત્રણ આરબીઆઈ ના હોય છે સાહેબ અને ત્રણ ભારત સરકારના હોય છે સાહેબ. આરબીઆઈ ની વાત કરીએ તો એમાંથી એક જે છે આરબીઆઈ ના ગવર્નર હશે સાહેબ, એક ડેપ્યુટી ગવર્નર પણ હોય છે સાહેબ, અને એક જે છે બેંકના પ્રતિનિધિ હોય છે સાહેબ. અને ભારત સરકારના ત્રણ સભ્યો જે હોય છે સાહેબ ભારત સરકાર દ્વારા નામાંકિત થઈને આવે છે. પછી આવે છે કે ભાઈ આ એમપીસી ના જે છે અધ્યક્ષ તરીકે કોણ બિરાજમાન થાય છે? તો અધ્યક્ષ તરીકે જે છે આરબીઆઈ ના ગવર્નર હોય છે સર. પછી આવે છે કે એમપીસી માં જે છે કોરમ, એટલે કે બેઠક કરવા માટે જરૂરી સંખ્યાબળની વાત કરીએ તો એ કેટલું છે? ચાર છે સાહેબ. શું છે? ચાર છે આની અંતર્ગત ભાઈ. તો આની અંતર્ગત જે છે આ બાબત જે છે ધ્યાન રાખી લેજો. ઓછામાં ઓછી જે છે ચાર બેઠકો લખેલી છે ભાઈ. કેટલી લખેલી છે? તો એમપીસી ની જે છે મિનિમમ મિનિમમ કેટલી ભાઈ? ચાર બેઠકો લખેલી છે. મેક્સિમમ જે છે એમાં જે છે સાહેબ લખેલું નથી સાહેબ, એટલે મેક્સિમમ વિશે કાંઈ લખેલું નથી. એટલે કે અહીંયા માની લો કે દર ત્રણ મહિનેની જગ્યાએ અત્યારે જેમ દર બે મહિને એમપીસી આવે છે, એ જ રીતે કાલે એક મહિને પણ આવી શકે છે, દર દિવસે પણ. એ ડિપેન્ડ કરે છે કે ફુગાવાને કેવી રીતે કંટ્રોલમાં રાખવો છે. બીજું આવે છે કે સાહેબ આનો નિર્ણય, એમપીસી નો નિર્ણય કેવી રીતે લેવામાં આવે છે? તો નિર્ણય માટે દરેકને એક મત આપવામાં આવ્યો છે ભાઈ.
એક સિંગલ મત મળે છે. ત્યાર પછી આરબીઆઈ ના અધ્યક્ષ, એટલે કે આના એમપીસી ના અધ્યક્ષ, જે અધ્યક્ષ છે એ અધ્યક્ષ જોડે જે છે નિર્ણાયક મત આપવાનો અધિકાર છે સાહેબ. શું છે? નિર્ણાયક મત આપવાનો જે છે અધિકાર છે સાહેબ. તો આ બધી બાબતો આ બેઝિક ઇન્ફોર્મેશન છે. શું છે? આ બેઝિક ઇન્ફોર્મેશન છે જેની માહિતી આપણા મસ્તિષ્કમાં આપણને એની ટાઈમ હોવી જોઈએ. આ માહિતી મેં કઈ લખી છે અહીંયા? આ એવી માહિતી લખી છે કે જેના વિશે ઇન્ફોર્મેશન આપણને કમ્પલસરી ખબર હોવી જોઈએ સર. બીજું કંઈક યાદ હોય કે ના હોય, પણ એમપીસી વિશે આટલું તો બેઝિક ડિટેલ, જેને સર્વસામાન્ય ઇન્ફોર્મેશન કહેવાય છે, જેને આપણે જનરલ ઇન્ફોર્મેશન કહીએ છીએ, જેને આપણે આરબીઆઈનું સામાન્ય જીકે કહીએ છીએ આને, તો આ બેઝિક ઇન્ફોર્મેશન આપણી પાસે હોવી જોઈએ સાહેબ.